મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા, હા.
અરે પ્રધાનજી, સતીદાસીને બોલાવો.
અરે જી મહારાજા. આજે પરધન બોલાવે સતી આવજો રે, આવજો રાજાને દરબાર. પરધન બોલાવે સતી આવજો રે.
આજે પરધોનો બોલાયો સતી આવ્યો રે, આવ્યો રાજને દરબાર. પરધોનો બોલાયો સતી આવ્યો રે. બોલો પ્રધાનજી, અમારો શું કામ પડે રાજમાં?
અરે તમને મહારાજા બોલાવે તે માટે તમને બોલાવવામાં આવે છે.
મહારાજ, મહારાજ, શું કામ પડે અમારા રાજમાં?
અરે સતીદાસી, તમને બોલાવવાનું કારણ એટલું જ કે મારે હવે વનવાસ જવું પડશે.
આજે મારા રે સ્વામીનો દલડો સનો રે ઉદાસ, કહો તમારા દલડોની વાત, હોજી રે, કહો તમાર મનડોની વાત. મારા રે સ્વામીનો દલડો સનો રે ઉદાસ.
એ આજે રાજન કહે ને સતી છોબરો રે, કહું મારા દલડાની વાત. રાજન કહે ને સતી છોબરો રે, આજે જતા રે ખેડૂત મેણો બોલિયા રે, અજમલ ઓજિયા કહેવાય. જતા રે ખેડૂત મેણો બોલિયા રે, આજે જતા રે રઈ કાઓણ લો વાર વારે, આજે જતા રે રહી કાઓ મેણો બોલિયા રે, અજમલ ઓજિયા કહેવાય. જતા રે રહી કાઓ મેણો બોલિયા રે, ઓજિયા નાયબ શુકન થાય. જતા રે રહી કાઓ મેણો બોલિયા રે.
મહારાજ, આપણે કેવી રીતે વાંચ્યા કહેવાય? આપણે લાસા, લક્ષ્મી, સગુણા તઈ તઈ દીકરીઓ હોવા છતાં કેવી રીતે આપણે વાંચ્યા કહેવાય મહારાજ?
અરે સતી રાણી, આજે જતા રેકાઓ અને જતા ખેડૂતો મેણો બોલ્યા કે અજમલ ઓજિયા કહેવાય, માટે ઓજન આપ શુકન થાય, માટે મારે વનવાસ જવું પડશે, માટે રજાઓ આપો.
અરે મહારાજ, આપણી દીકરી સગુણા ઉંમર લાયક થતી છે, તેમને વિદાય કરો તો મારા મનનો ભાર ઓછો થાય, પછી તમને હું રજા આપું.
અરે પ્રધાનજી.
અરે જી મહારાજા.
ગોરદેવ મહારાજને બોલાવો.
જેવી આપની આજ્ઞા.
આજ તો રાજનો તેડો આવ્યો છે, એ રાજમાં જવું પડશે. હેરો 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 હેરો. હે આજે પરધોન બોલાયા ગોરદેવ આવ્યા રે, આવ્યા રાજાને દરબાર. પરધોન બોલાયા ગોરદેવ આવ્યા રે.
પ્રધાનજી, આપની રાજની અંદર કોણ આવ્યું છે? જેને તપાસ કરો કોણ છે?
જેવી આપની આજ્ઞા. અરે આપની રાજની અંદર ગોરદેવ આવ્યા છે.
તેમને રાજની અંદર લઈને આવો.
અરે ગોરદેવ, ચાલો રાજની અંદર.
જેવી તમારી આજ્ઞા.
અરે આવો આવો ગોરદેવ, આવો.
રાજા પ્રણામ મહારાજા. રાજમાં શું કામ પડ્યો?
અરે ગોરદેવ, તને રાજની અંદર બોલાવવાનું કારણ એટલું જ કે અમારી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે અને તેનું માગું લઈને જવાનું છે, તે માટે તને રાજની અંદર બોલાવવામાં આવ્યા.
જેવી તમારી આજ્ઞા મહારાજ.
સાચી ગોરદેવ મહારાજને સોનાનું શિફરને સોનાનો ટકો આપો.
જય મહારાજની આજ્ઞા. અરે દાસી, રાજમાંથી સોનાનું શ્રીફળ અને સોનાનો ટકો લેતા આવું.
નો કોણ કે હું કયા ગઢનો રાજવી આજે, કોણ કે હું પિંગલ ગઢનો રાજવી, પડિયા હોય મારું નો, કોણ કે હું પિંગલ ગઢનો રાજવી. આજે રાજન બોલાવે પરધન આવજો, આવજો રાજને દરબાર, રાજન બોલાવે પરધન આવજો રે.
આજે રાજના બોલાયા પરધન આવ્યા રે, આવ્યા રાજને દરબાર. રાજના બોલાયા પરધન આવ્યા રે. બોલો મહારાજામાં બોલાવવાનું કારણ?
પ્રધાનજી.
જી મહારાજા.
આપણા રાજમાં કેવી રીતે ચાલી રહ્યું છે?
બહુ સારી રીતે ચાલી રહ્યું છે.
આપણા રાજમાં ગાયોને ઘાસ કેવી રીતે પડી રહ્યા છે?
આપણા રાજમાં ગાયોનો ઘાસ બહુ સારી રીતે અપાઈ રહ્યો છે.
આપણા રાજમાં નિશાળીઓને ભણતર કેવી રીતે પડી રહ્યા છે?
આપણા રાજમાં નિશાળોની ભણતર સારી રીતે અપાઈ રહી છે.
આપણા રાજની પ્રજા સુખી છે કે દુખી?
જેનો રાજા સુખી હોય.
ચાલી ચાલીને હું તો થાકી ગયો, તોરે ના મર્યો વર રાજા. પગોના તળિયા ઘસાઈ ગયા, તોય ના મર્યો. એ મારા હરિયા વપરાઈ ગયા, તોય ના મર્યો વર રાજા. અજમલ રાજાની દીકરી સગુણાને માગું લઈને એ તમારે કોઈ કુંવર છે?
હું રાજાને પૂછી લઉં. મહારાજ, બહાર ગોરદેવ આવ્યા છે.
સારું, એમને અંદર આવવા દો.
પધારો મહારાજ, કેમ આવવું પડ્યું?
અરે મહારાજા, હું પોકરણગઢથી આવું છું.
હજી પિતાના બોલાયા કુંવર આવ્યા રે, આવ્યા રાજને દરબાર. પિતાના બોલાયા કુંવર આવ્યા રે.
મને બોલાવવાનું કારણ?
કુંવર, તમને બોલાવવાનું કારણ એ કે પોકરણગઢના રાજા અજમલની દીકરી સગુણાનો માગો છે, તો તમારી શી ઈચ્છા છે?
હાજી, જેવી તમારી રાહ હોય એવું કરો તમે.
તો લો મહારાજા, આ સોનાનો સિપર અને આ સોનાનો ટકો.
પિતાશ્રીની આજ્ઞા, હું મારી માતાને રાજ દરબારમાં બોલાવું છું.
આજે
આજે કુંવર બોલાવે માતા આવજો રે, આવજો રાજને દરબાર. કુંવર બોલાવે માતા આવજો રે.
આજે કુંવર બોલાવે માતા આવ્યો રે, આયો રાજને દરબાર. કુંવર ન બોલાયો માતા આવ્યો રે. બોલો કુંવરજી, અમને બોલાવવાનું કઈ કારણ?
પિતૃશ્રી, તમને આ રાજ દરબારમાં બોલાવવાનું કારણ એક જ કે પિતાશ્રી તમને બોલાવી રહ્યા છે.
હા. બોલો સ્વામીજી, અમને બોલાવવાનું કઈ કારણ?
સતીજી, પોકરણગઢના રાજા અજમલની દીકરી સગુણાનું માગો આવ્યું છે, તો તમારી શી ઈચ્છા છે?
હાજી. જે તમારી ઈચ્છા એ જ મારી ઈચ્છા છે.
મહારાજા, લ્યો સોનાનો સિપર અને આનો સોનાનો ટકો.
લો સોનાનું અને સોનાનો ટકો.
મેરી નારિયેલ જીલો કુંવર મારા, સોનેરી નારિયેલ જીલો રે. માતા ઝુલાવે ઝૂલો કુંવર મારા, માતા ઝુલાવે ઝીલો રે.
નારિયલ જીલો માતા મારો લીલુડા નારિયલ જીલો રે, કુંવર જીલાવે જીલો માતા મારો લીલુડા નારિયલ જીલો રે.
હવે હું આ રાજ દરબારની રજા લઉં છું.
ગોળ મહારાજ, લગ્નનું મુહૂર્ત જોતા જાઓ.
જેવી તમારી આજ્ઞા મહારાજ. રખે હું મંગે ગોરદેવ ચાલિયા રે, ચાલ્યા પોતાના દે. રખે હું મંગે ગોરદેવ ચાલિયા રે, ચાલ્યા પોતાના દે. રખે
અરે પ્રધાનજી, બહાર સાનો અવાજ ચાલે છે, એની તપાસ કરો કોણ છે.
અરે જેવી આપની આજ્ઞા. અરે આપની રાજની બહાર ગોરદેવ આવ્યા છે.
તમે રાજની અંદર લઈને આવો.
અરે ગોરદેવ, ચાલો રાજની અંદર.
અરે આવો આવો ગોરદેવ, તમે માગું આપવા મોકલ્યા હતા, તમે માગું ક્યાં આપી આવ્યા?
અરે મહારાજા,
ગળામોય પિંગલ ગઢથી જોનો પડી રે, આજે વનરે વગડથી જોનો પડી રે. આઈ પોકળ ગઢને મોય વનરે વગડથી જોનો પડી રે.
ઉડે લેજો કંકાવટી લેજો હો રે આજે વરની વધાવા.
લેજો કંકાવતી લેજો હો રે આજે વરને વધાવા.
સવા શેર ચોખલિયો કંકુ પીરસાઓ હો રે આજે ચોખલીએ વધાવું.
સવા શેર ચોખલિયો કંકુ પીરસાવો હો રે આજે ચોખલીએ વધાવો.
સારી સારી બાગોનો ફૂલડો રે લેજો હો રે આજે ફૂલડે વધાવું.
હે સારી સારી બાગોનો ફૂલડો રે લેજો હો રે આજે ફૂલ રે વધાવો.
થાર ભરીને સાચો મોતીરો રે લેજો હો રે આજે મોતી રે વધાવું.
હે થાર ભરીને સાચો મોતીરો રે લેજો હો રે આજે મોતી રે વધાવો.
જોનો ના ઉતારે, જોના યશ ભરવા ભેટે ભરવા મળશે રે, જોના યશ મોકળા જેવી નરિયા ઊંચો કરશે રે.
સોનાના ઉચારા રે
યારે રાજા જોનના ઉતારા રે.
જો નરિયોના હાથમાં બાલા બેસી બાલા મારસી રે.
જોનરિયોના હાથમાં બાલા બેસી બાલા મારસી રે.
અરે ચાલો રે પટિયાર રાજા જોનના ઉચારા રે.
ચાલો રે પટિયાર રાજા જોનના ઉતારા રે.
મંગલમ ભગવાન ગરુડેશ્વરાય નમામિ. મંગલાય મંગલમ તનહરી દેવો નમામિ. ઓમ શ્રી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય ગરુડધ્વજાય નમો નમામિ. દેવી નર્મદેશ્વરી ભગવતી વાસુદેવાય ઇન્દ્રાય નમસ્તસ્તુ નારાયણી સ્વાહા. કન્યાને મોય રામ પધરાવો સાવધાન.
સતીદાસી, જાઓ સગુણાને મોહરાની અંદર લઈને આવો.
ભલે મહારાજ.
ઓઢી નવરંગ ચુંદડી પાયે જાજરનો જણકાર, પાયે જાજરનો જણકાર, મોયરા મોયાવો મલકતા મલકતા.
સ્ટેપ માટે બંને વરવધુ ઊભા થઈ જાઓ. મંગલમ ભગવાન ગરુડેશ્વરાય નમામિ. મંગલાય મંગલમ તનોહરી દેવો નમામિ. ઓમ શ્રી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય ગરુડધ્વજાય નમો નમામિ. દિવ્ય નર્મદેશ્વરી ભગવતી વાસુદેવાય ઇન્દ્રાય નમસ્તુ નારાયણી સ્વાહા. હવે ચોરીના ચાર ફેરા માટે વરને આગળ રહેવાનું ને કન્યાને પાસે રહેવાનું.
હે રામો પેલું મંગળ વરતાય રે.
મોયરા મો પેલું મંગળ વર્તાય રે,
પેલો મંગળ સોનો તે દોનય પોય.
પેલો મંગળ ત્યાંનો તે દોનય પાય રે,
પેલો મંગળ ગાયનો દોનય પોય રે.
પેલા મંગળ ગાયોનો દોનય પોય રે,
દોન અલગ પુરા રૂડું ગોમરે.
દોન અલગ પુરા રૂડું ગોમરે,
દોન લેશે પડિયા રાજાનો કુંવર રે.
દોન લેશે પડિયા રાજાનો કુંવર રે,
એમ કરી પેલું મંગળ પૂરું થાય રે.
એમ કરી પેલું મંગળ પૂરું થાય રે.
રામ બીજું મંગળ વરતાય રે.
મોય રામો બીજું મંગળ વરતાય રે.
બીજો મંગળ સોનાનો દોનય હોય રે.
બીજો મંગળ સોનાનો દોન પોય,
દોન અલગ પુરા રૂડ ગોમરે.
દોન આપે ગુલાપુરા રૂડું ગોમરે,
દોન લેશે અજમલ રાજાની કુમારી રે. રામો ત્રીજો મંગળ વરતાય રે.
મોય રામો ત્રીજો મંગળ વરતાય રે.
ત્રીજો મંગળ સોનો તે દોનય
ત્રીજો મંગળ સોનો તે દોન પોય રે.
ત્રીજો મંગળ રૂપાનો દોનય પોય.
ત્રીજો મંગળ રૂપાનો દોન પોય રે.
એમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે.
એમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે.
કન્યાને આગળ રહેવાનું ને વરને પાછળ રહેવાનું ચોથા મંગળિયામાં.
આમો ચોથું મંગળ વરતાય રે.
ચોથું મંગળ વરતાય રે.
ચોથો મંગળ.
ચલો તે દોનયા બોય.
ચોથા મંગળ
અરે ચોથા મંગળ કન્યાનો દોનયા પોય.
ચોથા મંગળ કન્યાનો દાન અપાય રે.
અરે દોનયાલા દલાપુરા રૂરુ ગોમરે.
દોન આપે ઝોલાપુરા રૂડું ગામ રે.
અરે દોન લખ અજમલ રાજાની કુમારી રે.
કરી ચોથું મંગળ પૂરું થાય રે.
પ્રધાનજી, તમારા મહારાજાનો દિલ કેમ ઉદાસ છે?
જી મહારાજા, અમારા મહારાજા પેટના વાજે તે માટે એમનો દિલ પેલે ઉદાસ છે.
પ્રધાનજી, મને પહેલે ખબર હોત તો મારા દીકરાને તમારી દીકરી સાથે ના પરણાવોત, પણ હવે સી તમારી દીકરીને તમારા ઘરે નહીં મોકલું.
અરે જી મહારાજ.
અંધારી કોટરીમાં પૂરીશ, સવાસર કોદરા આપીશ અને બકરા ગડુડીને પાણી પીવડાવીશ.
હે આજ દીકરી કહે ને પિતાજી સાંભળો, મારી કોણલે સંભાર પિતા મારા. આજ મારે રે કારણીએ ભૂદેવ ભૂલા રે પડ્યા, જઈ પડ્યા પિંગલગઢ મોજાર પિતા મારા. આજ દીકરી કહે ને પિતાજી સાંભળો, મારી કોણલે સંભાર પિતા મારા. આજ વેરી હતા ને એમને વેવાઈ કર્યા, આજ વેરી હતા ને એમને વેવાઈ કર્યા. મારી કોણલે સંભાર પિતા મારા. આજ દીકરી કહે ને પિતાજી સાંભળો, યાદ 360 ગાઉ મારું સાસરું રે. મારી કોણલે સંભાર પિતા મારા. આજ દીકરી કહે ને પિતાજી સાંભળો, આજે કાકાને કુટુંબ મારે કોઈ નથી રે, નથી મારે માડી જાયો વીર પિતા મારા. આજ દીકરી કહે ને પિતાજી સાંભળો, આજ બરે આવે ને વીર મને સાંભળે રે. કોને બાડો રાખડી આજ પિતા મારા. આજ દીકરી કહે ને પિતાજી સાંભળો, મારી કોણ લે સંભાર પિતા મારા. આજ દીકરી કહે ને પિતાજી સાંભળો.
આજે સગુણા સીધાઓ દીકરી સાસ રે રે, મેલો મારા હે મેલો મારા અંતરના હેત દીકરી મારી. આજે સગુણા સીધાઓ દીકરી સાસ રે રે, લઈ લ્યો સસરાના હેત દીકરી મારી. આજે પિતાના હેત દીકરી છોડી દો ને, લઈ લો સસરાના હેત દીકરી મારી. આજે સગુણા સીધાઓ દીકરી સાસ રે રે, આજે કાકાના હેત દીકરી છોડી દો ને, લઈ લો તમે કાકાજીના હેત દીકરી મારી. આજે કાકા રે કુટુંબ રહ્યો તમારો વેગરો રે, આજે સગુણા સીધાઓ દીકરી સાસ રે રે, આજે વીરાનો હેત દીકરી છોડ દો ને, લઈ લો તમે દિયરો નો હેત દીકરી મારી, આજે વીરાનો હેત દીકરી છોડજો ને રે. તમારે રામ કર રખવાર દીકરી મારી, આજે સગુના સીધાઓ દીકરી સાસ રે રે. આજે સગુના સીધાઓ દીકરી સાસ રે રે. આજે સગુના સીધાઓ દીકરી સાસ રે રે.
આજે માતા કહે ને દીકરી સોંપડો રે, કરું મારા દલડોની વાત. માતા કહે ને દીકરી સોંપડો રે, જાવો જાવો સાસરીઓની વાત. હોજી રે જાવો જાવો સાસરીઓની વાત. માતા કહે ને દીકરી સોંપડો જી.
અરે સતી, હવે મને વનમાં જવાની રજાઓ આપ. અરે આજે અંગનો પોશાક કરાઈને શોભતો નથી, અજમલ જીયા કહેવાય, અંગનો પોશાક કરાઈને શોભતો નથી.
ઈ અજમલ ઓજિયા કેવો અંગનો પોશાક રાઈને શોભતો નથી.
હે અજમલ જીયા કહેવાય, અંગનો પોશાક કરાઈને શોભતો નથી.
ઈ અજમલ ઓજિયા કેવો અંગનો પોશાક રાઈને શોભતો નથી.
આજે અંગનો પોશાક કરાય સતીને સોંપે,
હે આજે અંગનો પોશાક રાય સતીને સોંપે.
એ સોંપ્યો પોકર ગઢનો રાજ, અંગનો પોશાક કરાય સતીને સોંપે.
હે સોંપ્યો પોકલ ગઢનો રાજ, અંગનો પોશાક રાજા સતીને સોંપે.
એ આજે માથાનો મુગટ રાયને શોભતો નથી.
એ આજે માથાનો મુંગટ રાઈને શોભતો નથી.
એ આજે માથાનો મુગટ રાય દાસીને સોંપે.
એ આજે નો મુંગટ રાય દસીને સોંપે.
એ સોંપ્યો પોકરગઢ નો રાજ, માતાનો મુગટ રાય દાસીને સોંપે.
એ પોપ્યો પુકલ ગઢનો રાજ, માતાનો મુંગટ રાજા દાસીને સોંપે.
એ આજે હાથનો હથિયાર રાયને શોભતા નથી.
એ આજે હાથનો હથિયાર રાયને શોભતો નથી.
એ આજે હાથનો હથિયાર રાય પરતોને સોંપે.
એ આજે હાથનો હથિયાર રાજા પરદોને સોંપે.
એ સોંપ્યો પોકરગઢ નો રાજ, હાથનો હથિયાર રાયને શોભતા નથી.
ઈ સોંપ્યો પોકલ ગઢનો રાજ, હાથનો હથિયાર રણધન વતનને સોંપે.
હા, મારું બીજીજી, હા.